હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલની અંદર. આજે તારીખ 7/10/2025 મંગળવારના રોજ ધોરણ 10નું અંગ્રેજીનું પેપર હતું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા. તો એની પ્રથમ સત્રાંત પરીક્ષાનું સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન આપ આ વિડીયોમાં તમને મળી જશે. પહેલા પ્રશ્નનો જવાબ હતો ફોર 25 યર્સ. બીજાનો જવાબ હતો they decided to take matters into their own hands and built a railway station on their own. ત્રીજાનો જવાબ હતો pick up a necklace and hide, no noise, information not be revealed, top secret, otherwise I will defuse your system. આ ત્રીજાનો જવાબ હતો. ચોથાનો જવાબ ફ્રોમ ગોપાલ જ્વેલ્સ. પાંચમાનો જવાબ હતો the text doesn't mention AFI train, it mention we offer fellowship to interested students, we give them training in this areas. એટલે કે ફેલોશિપ જવાબ હતો શોર્ટમાં, ફેલોશિપ એટલે કે સ્ટુડન્ટ્સ. છઠ્ઠો the youngest volunteers is in class 3. સાતમાનો જવાબ હતો the Angel. આઠમાનો જવાબ હતો all her parts movable and replaceable too. She has left that disappear when she stands up. She has to have six pairs of hands. She must be able to run on any food available and should have three pairs of eyes. નવમાનો જવાબ હતો અન ઈંગ્લીશ મંક. દસમાનો જવાબ હતો he considered it such a dangerous substance. 11ની short note હતી બી, એ મેં લીધી નથી. હવે બારમાનો જવાબ જોઈએ તો ફોલ્સ, 13માનો ટ્રુ, 14માનો ફોલ્સ, 15મામાં ટ્રુ, 16ની અંદર the lion and the cow, 17ની અંદર ઇન the waterfall, 18ની અંદર because it's flying on the forehead of the cloud, 19ની અંદર બ્લેક બક જવાબ હતો. 20ની અંદર મેનલી ઇન મહારાષ્ટ્ર, ઓરિસ્સા, પંજાબ અને રાજસ્થાન, હરિયાણા, ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ એન્ડ કર્ણાટકા. 21ની અંદર in Velavadar in Bhal region of Saurashtra. 22ની અંદર ઇન સૌરાષ્ટ્ર. 23ની અંદર black bucks are also found in parts of Pakistan, Nepal and some other countries. 24ની અંદર કેટરાક્ટ, 25ની અંદર ટ્રુ, 26ની અંદર રિહોમેટિઝમ, 27ની અંદર લંગ્સ, 28ની અંદર typhoid. 29, Mister Shah wants to pay through Paytm. હવે 30ની અંદર જવાબ જોઈએ તો મિત્રો the grocer suggest that if she pays through Paytm she will get some cashback. 31ની અંદર જવાબ જોઈએ તો she will get a 10 percentage discount by using Paytm. 32ની અંદર Paytm is helpful as it gives 10% discount and some <coughs> cashback. Section સીની અંદર 33નો જવાબ જોઈએ તો મેસ.
the potatoes and add salt and prepare to eat. B, describing process. 34ની અંદર વાત કરીએ તો exchanging pleasantry, sorry, describing person. 35ની અંદર એક્સચેન્જિંગ પ્લેઝન્ટ્રીઝ. 36ની અંદર વાત કરીએ તો યસ પ્લીઝ, ડી જવાબ આવશે. 37ની અંદર વાત કરીએ તો બી જવાબ આવશે, I reach there at 11 o'clock. 38ની અંદર વાત કરીએ તો બી જવાબ આવશે, It is situated on the banks of the Narmada in Madhya Pradesh. 39ની અંદર વાત કરીએ તો You must work hard and practice more. 40ની અંદર how often જવાબ આવશે. 41ની અંદર વાત કરીએ તો એ જવાબ આવશે, Will you please switch on the fan? 42ની અંદર વાત કરીએ તો હ્યુમિલિટી પહેલામાં જવાબ આવશે, બીજામાં જવાબ આવશે એરોગેન્ટ, ત્રીજામાં જવાબ આવશે કોન્ફ્લિક્ટ. 43થી 45નો વાત કરીએ તો સિવર એટલે કે હાર્શ, નોટિસ એટલે કે સી, જોવું એમ, નોટિસ કરવું એટલે જોવું. અનયુઝ્યુઅલ એટલે સ્ટ્રેન્જ, અનયુઝ્યુઅલ એટલે સ્ટ્રેન્જ. પછી વાત કરીએ તો મહેક આસ્ક આવશે, કેમ કે ત્યાં વોટ છે એટલે પ્રશ્ન પૂછે છે, એટલે આસ્ક જવાબ આવશે. અને પછી હર, પછી આવશે કુડ, પછી thank, લાસ્ટમાં આવશે thank. 47ની અંદર વાત કરીએ તો જવાબ આવશે Our team performed well, so we won the match. 48ની અંદર વાત કરીએ તો Our players played well, but we lost the match. 49ની અંદર Shlok neither obeys his parents nor his teachers, આ જવાબ આવશે. 50ની અંદર વાત કરીએ તો વેન, સો અને ઓફન, આ જવાબ આવશે. Line to line, when, so અને ઓફન જવાબ આવશે. 51ની અંદર વાત કરીએ, His TV was exchanged by Yash. The damaged TV was returned by him જવાબ આવશે. અને LED TV was bought from the same shop by him, આ જવાબ આવશે. વોઝ વોઝ લગાવવાનું છે અને બાય હિમ. 52મો જવાબ છે Those boys are eating mangoes. These girls, બરોબર, બહુવચનમાં ધીઝ આવશે, ગર્લ્સ અને આર પીલિંગ પટેટોઝ. પછી ધેટનું ધોઝ થઈ જશે. Those women, વુમેનની અંદર એ છે ત્યાં ઈ લાગી જશે, વુમેન એટલે બહુવચન આવી જશે, આર મિલ્કિંગ કાઉઝ, આ જવાબ આવશે. 53ની અંદર વાત કરીએ તો એ જવાબ આવશે એ, How does Naresh go to school? 54ની અંદર આવશે એ, Who drew a picture? 55ની જવાબ આવશે 55માં એ, What does Mr. Bhatt do? Thank you and have a great day. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધારે વધારે ઉત્સાહિત કરશો જી. અને જો મિત્રો તમે 10મા ધોરણમાં હો અને તમે જો વિડીયો પૂરો જોયો હોય તો બીજા મિત્રોને પણ આ શેર કરવા વિનંતી. Thank you and have a great day.